અમદાવાદમાં ગેસ કેડરના અધિકારીની આત્મહત્યાથી હડકંપ મચી ગયો. વસ્ત્રાપુરમાં મનોજ પૂજારા નામના અધિકારીએ આત્મહત્યા કરી. સરકારી વસાહતમાં ઘરે જ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. સચિવાલયમાં ગેસ કેડર તરીકે તેઓ ફરજ બજાવતા. ગઈકાલે વહેલી સવારે પોલીસ કંટ્રોલમાં એક મેસેજ મળ્યો. ડ્રાઈવરે ઘરે જઈને દરવાજો ખોલતા આ સમગ્ર ઘટના સામે આવી. મૃતક અધિકારી છેલ્લા અગિયાર વર્ષથી એકલા રહેતા. એકલતાને કારણે આત્મહત્યા કરી હોવાની આશંકા. મૃતક અધિકારીની પત્ની ન હતી અને જે પુત્ર છે તે મુંબઈમાં રહે છે. ત્યારે સચિવાલયમાં ગેસ કેડર તરીકે જે મૃતક છે તે ફરજ બજાવતા. વધુ માહિતી સાથે સંવાદદાતા ભૌમિક ફોનલાઈનથી જોડાય છે. જી ભૌમિક, ગેસ કેડરના અધિકારી કે જેઓએ આત્મહત્યા કરી છે, શું વધારે વિગત?
બિલકુલ, આપને જણાવી દઉં કે વસ્ત્રાપુરમાં જે સરકારથી સરકારી વસાહત છે તે મનોજ પુજારા નામના એક સરકારી અધિકારી છે જે સચિવાલયમાં ગેસ કેડરમાં ફરજ બજાવે છે અને તેમને કંટ્રોલ રૂમમાં એક વર્દી મળી હતી કે જે ડ્રાઈવર તેમને લેવા જતો હતો તેમને જ્યારે દરવાજો ખખડાવ્યો ત્યારે તેમનો અવાજ ન સંભળાતા તેમણે જાણ કરી હતી. ત્યારબાદ ગળે ફાંસો ખાધેલી હાલતમાં તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે આ બાબતની તપાસ શરૂ કરી છે. પ્રાથમિક માહિતી જે સામે આવી રહી છે કે છેલ્લા દસ અગિયાર વર્ષથી તેઓ એકલા રહેતા હતા. તેમના પત્ની નહોતા, પણ દીકરો પણ તેમનાથી અલગ રહે છે, એટલે કે મુંબઈ બાજુ રહે છે અને તેથી એકલવાયા જીવનને હિસાબે તેમણે કદાચ આત્મહત્યા કરી હશે એવા પ્રાથમિક અત્યારે તપાસમાં સામે આવ્યું છે. ગેસ કેડરમાં ફરજ બજાવતા હતા અને તેઓ અહીં અમદાવાદ ખાતે એકલા રહેતા હતા. પોલીસે આ મામલે મૃતદેહને પીએમ માટે ખસેડી સરકારી હોસ્પિટલ ખાતે અને આગળની તજવીજ હાથ ધરી છે. જી.
જી જી ભૌમિક, માહિતી બદલ આભાર.